આજે આપણે બનાવીશું સુરતની કોલેજીયન ભેળ. કોલેજીયન ભેળ બનાવવા માટે સામગ્રી બધી મોટાભાગે આપણા ઘરમાં ઉપલબ્ધ હોય જ છે. તો આપણે ચોમાસાની સિઝન છે, થોડા મમરાને થોડા કરકરા કરી લેશું ગેસ ઉપર. તો આપણે અહીં બધી સામગ્રી તૈયાર કરી લીધી છે. મિક્સ ચવાણું લીધું છે, કાંદા ટામેટાં ઝીણા ઝીણા સુધાર્યા છે, સિંગદાણા લીધા છે અને બધો સામાન તૈયાર કરી લીધો છે. તો ચાલો હવે આપણે ભેળ બનાવીએ. ભેળ બનાવવા માટે મેં મમરા લીધા છે. એમાં ઝીણા સુધારેલા કાંદા નાખીશું, પછી મિક્સ ચવાણું નાખીશું, થોડુંક નમકીન નાખશું એટલે ટેસ્ટ સારો આવશે. પછી મેં સિંગ લીધી છે, મસાલા સિંગ પણ છે અને સાદી ખારી સિંગ પણ છે. હવે હું નાખીશ એમાં થોડી નાયલોન ઝીણી સેવ. એમાં નાખીશું હવે આપણે થોડુંક અમથું મીઠું, લીલા ધાણા. હવે નાખીશું આપણે ધાણા પુદીનાની જે ચટણી બનાવી છે તીખી, એ ચટણી ત્રણ ચમચી નાખી દઈશું. તેનાથી આપણી ભેળ ટેસ્ટી બનશે. હવે હું નાખીશ ચાટ મસાલો, અડધી ચમચી આપણે ચાટ મસાલો નાખી દઈશું. અડધું લીંબુ નીચોયેલું નાખી દઈશું. અને હવે આપણે ખાંડનું પાણી કર્યું છે, એ ખાંડનું પાણી પણ રેડી દઈશું. હવે આપણે આ ભેળ મિક્સ કરી લેશું. બધા મસાલા બરાબર મમરામાં ભરી જાય તે રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. બહુ ટેસ્ટી ભેળ બનીને તૈયાર થઈ ગઈ છે. ઉપરથી આપણે ઝીણા કાંદા થોડા નાખીશું, થોડા ટામેટાં સુધારેલા નાખીશું. હવે ઉપરથી થોડીક આપણે સિંગદાણા નાખીશું અને થોડીક નાયલોન સેવ નાખીશું અને ઉપર લીલા ધાણા નાખી દઈશું. તો આપણી ભેળ બનીને તૈયાર થઈ ગઈ છે. કોલેજીયન ભેળ તૈયાર છે. સુરતની પ્રખ્યાત ભેળ છે. તમે પણ દોસ્તો ટેસ્ટ કરજો આનો અને વીડિયો પસંદ આવે તો લાઈક કરજો. ચાલો, ભેળ આપણી તૈયાર છે.